Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 3 ડિસેમ્બરને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, 1700 ગુણી આસપાસની. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
98, 44, 98, 99, 45 હોય, 1, 2, 3, 4, 5, 15, 20, 25, 30, 32, 32, 32, 32, કમલા કાકા, 32, 33, 32, 38, 39, 40, 41, 42, 42, 45, 42, 45, 42, 43, 44, 45, 48, 48, હે, 49, 49, 50, 50, 51, 52, 52, 58, 59, 60, 61, 62, 62, 62, 62. લખ કૃપા ક્યાં છે મમ્મા? એવું હોય તો
4562 રૂપિયા સુપરમાલ, અમુક દાખલી સાથે. 4620 રૂપિયા સુપરમાલ, જાડો દાણો, મુસળીવાળો માલ.
45 માથે કેટલા કહું એટલે કેમ ગયું મારે ઊંધું? 45, 25, 45 હો, 2, 1, 1, હાઈ થોડું, 2, 3, 4, 5, 15, 20, 25, 25, 45, 25, 45, 25, 26, 28, 31, 32, 32, 32, 39, 40, 41, 42, 41, 47, 48, 49, 50. હવે તને મજા આવે. બે છૂટા હાલો નીકળો. આ અમારા ભાણિયાના જીરા આવે ના તમે
હા, મામા ગેરંટી આપજો.
એ બસ હવે પૂરું થઈ ગયું. હવે 45, 50, 51 તો ક્યાં અમારે લેવું? હજી એકવાર 52 ભાગોમાં 54, 50, 58, 58, 59, 60, 61, 62, 62, 60, 68, 68, 69, 70, 71, 72, 71, 71, હે, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 82, 84, 92, 98, 99, પૂરા. 43 રૂપિયા લખજો હવે બસ ને
હવે લઈ લેજો મોટભાઈ.
4600 રૂપિયા પૂરા સુપરમાલ, કરિયાણા નંબર ક્વોલિટી, ઝીરોવાળા ખેડૂત ભાઈ.
50, 50, 60, 75, 75, 80, 80, 44, 80, જયંતિ મામા, 44, 80, 81, 82, 92, 98, 99, 45, 1, 2, 1, 45, 1, રમલા, 45, 1, બે જયંતિ મામા 2 2 3 4 5 15 18 18.
2. ઓય, કેટલા ને?
19 19, નાના બીજાના 19. એમ તમારે 19 19
હવે પૂછી લે, હવે આ કૃપાલને પૂછો હાલો.
20.
21 22 23 24 28 28 28 29 31 30 31 32 33 31.
31. અલગ કર ભાઈ.
4531 રૂપિયા, સારો માલ.
હાલો
અલગ.
આમથી બેન ભાણો નવરો વાણિયા 2 3 4 5 15 20 15 કૃપાલ 18 19 20 25 30 32 32 32 ઉપલો જંજો 32 32 33 એમ નથી દેવું.
ભાઈ.
33 34 35 36 36 ભણ્યા 36
કેટલા છત્રી હાલે છે ભાઈ? તો મારા પૂછો ને એકવાર.
36 રૂપિયા. 38 29 40 40 40 રૂપિયા લખો કૃપાલ.
અલગ કરજે ભાઈ.
4540 રૂપિયા, સારો માલ.
પિસ્તાળીસ 1 2 3 4 5 15 20 25 30 32 32 32 45 32 રવિ કરજે.
4532 રૂપિયા, સુપરમાલ.
હા તો પછી સીધા હાલો ને. 2 5 15 20 32 32 32 40 45 50 52 52 53 50 50 58 59 45 59 45 59 8 61 62 72 72 78 80 80 99 90 90 રૂપિયા 90 90 રૂપિયા લખો એબીસી.
ઊંધી આમે હું ચાલતો મહેમાન હાલ છે. ઊંધી પૂછો.
4590 રૂપિયા, સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ગઈકાલે કરતાં થોડું નરમ જોવા મળી રહ્યું. 4150 રૂપિયાથી લઈને 4620 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યું છે આજે.